રાપર તાલુકાના ફતેગઢ ગામે શખ્સોએ દિવાલ કૂદીને બે ઘરોના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. 1 ઓગસ્ટના સાંજે 7 વાગ્યાના આસપાસથી 2 ઓગસ્ટના બપોરે 12 વાગ્યા વચ્ચે બનેલા આ બનાવમાં માલધારી ડાયાભાઈ સામાભાઈ રબારીએ જણાવ્યા મુજબ, તેમના મકાનમાંથી 33 તોલા સોનાના દાગીના (કિંમત રૂ. 2,31,000) અને 300 ગ્રામ ચાંદીના દાગીના (કિંમત રૂ. 18,000), કુલ મળીને રૂ. 2,49,000ની ચોરી થઈ હતી. જ્યારે બાજુમાં રહેતા તેમના દીકરા રાજાભાઈના મકાનમાંથી 35 હજારના સોનાના દાગીના, 66 હજારના ચાંદીના દાગીના અને 80 હજાર રોકડ મળી કુલ રૂ. 1,81,000ની ચોરી કરવામાં આવી હતી. પિતા પુત્રના બે ઘરોમાંથી મળીને રૂ. 4,30,000ની ચોરી થતાં ગામમાં ચકચાર મચી ગઈ હતી. રાપર પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.